આ મારું 500 પાટણ. હા.
હું કામ કરવાનું એટલે ભૂલ્યો બજારથી ઘેર આવે, તમારે એને કાળો કાળો કહી અને એને ટોર્ચર કરવાનો. હ.
મામા, તમારી ભૂલ થાય, હું કાળો નહીં, મારું નામ તો ભૂલ્યો હો.
એ તો નોમ તારું ભૂલ્યો હો, બાકી તું હી તો કાળું જ.
હું જોવી ફોનમાં?
મારી શકલ જોવું હું.
અલ્યા યાર, ખોટું ના લાગે ને તો એક વાત કહું?
કે
થૂકતા હોય એસી શકલ પે. આ માટે હું આયો તો, મારી આબરૂ ઘટાવા આયો તો યાર.
એ ઉપર ઉપર આગળ લે.
એ કાકા, રહેવા દો, ભણ્યા હો રહેતો હોય કણ.
તમાર થાવું ધોળું?
ના ના, આપડે ધોળું નહીં થવું, જે છીએ બરાબર છીએ. પણ પોપટલાલ, હું કહું, મારી વાત સાંભળો. તમે આ ભોણિયાને હોય ચો પહેવા દીધો હલ્યા?
જેઠાઈ, મેં આયન તરત જ ના પાડી હતી. હું કહું અહીંથી નેક નેક, પણ અમારા ઓછા બોલે શોગન આલીને વઈ રાખ્યો.
કાળા!
આવો જેઠાભા.
જો હેડ્યો?
પિક્ચર જોવા જવું બજારમાં.
ઓહ તારી, પિક્ચર જોવા હેડ્યો એમ?
હોવા.
વાહ કાળા વાહ, તારા તો ભાઈ જલસા આયો.
જલસાથી જિંદગી જીવવાની તાણા.
હી કાળો પણ આમ લાગતું નહીં.
લાગે હું કાળો એવું?
ના ના, લાગતું નહીં. તારા લુગડા બુગડા આમ પહેરી ટકાટક, ચશ્મા બસમા, આઈફોન ગીજામાં. વાહ ભાઈ વાહ.
તારા પછી
હગુ બગુ કરી કે ના કરી જોય?
ચોય કર્યું નહીં.
નહીં કરી એમ?
ના, ચો ભાળમાં તો કરાવો.
એટલે આ ભાળમાં હોય તો હું લ્યા વાટ જોવો, કરાઈ ના દીધું હોય આટલી ઘડી.
તો પછી પૂછવાનું જો આવા તાણ કોડો.
ના ના, આ તો પૂછ્યું વળી, કીધું કર્યું હોય તો ચોક.
નહીં કર્યું માર કાકાએ.
સારું, તંજા પિક્ચર જોઈએ હો.
એ હા હો.
હા લ્યો, આ કાળો મારો ઓળશ્યો સ કાળા કોલસા જેવો તો એ ચેવો થઈને રખડે હ. અને પેલો ભોલ્યો મારો ઓળશ્યો થોડો ધોળો છે આના કરથી, તો એ કે મારે ધોળું થાવું છે. આ કાળાને ધોળું થવાની કોઈ પડી છે? હાવ કાળો છે પણ લુગડા બુગડા પહેરીને ચેવો ફરે છે. હા બાપડા ચોક હગું હેડો. પણ હવે મને એક વિચાર આવ્યો છે. પણ આ ભોણિયો ભોલ્યાના ધોળો તો કરે છે, પણ કોઈ નહોતું ના કરે તો સારું છે. નકર પોપટલાલ તો દોડતા થાય પણ ચેડી અમને દોડતા કરી નાખશી. એ તો હલવાઈ હલવાઈ પણ ભેગા અમને હલવાવશી. આ તડકાનો ખોટો પછી ચોકણી ન ગોતવો અમારે.
હવે ફટાફટ કસીને મોઢું ધોઈ નાખ. હવે ખાલી એક જ ટ્રીક બાકી રહી હે, પછી જો ખાલી તાર મોઢા ઉપર કેટલો ફરક પડી જાય.
એ હા.
બરાબર ધોજે મોઢું.
એ હા.
50% ફરક પડી ગયો, 50% જ બાકી છે.
જોઈ લે, જતો રહ્યો.
હા, મોઢું ધોળું થયું હો તારું બોલા.
થયો ને દોડો.
ઉવા.
બસ તાન તો ભાઈ મહિના છે લગ્નમાં આવી જાય છે મારા.
હા,
મહિના છે લગ્ન લેવાના આવી જાય એવું કીધું.
કશો વાંધો નહીં, લે હાબુ લગાય.
આ મહેમાન આવે ને તો મહેમાનને પાછા જવા નહીં દેવા.
હવે તો અમે મહેમાન પહા નહીં જઈ, તારું મોઢું એવું લાગે ને ખરેખર યાર કોઈ.
મહેમાન કે છોકરો હારો ગમી ગયો અમાર તો.
હા, હવે ખાલી થોડા દાડા તડકે જવાનું તું રહેવા દેજે હો યાર.
તડકે આપણે જવું જ નહીં ને.
સોયલે સોયલે કોમ કરજે.
હા હા, સોયલે સોયલે જ રહેવું.
ચોરાઈ ગયું મોઢું?
વાહ,
લે હેડ.
કમ્પ્લીટ.
ખરેખર બોલા યાર, જાબુ પડે યાર, એટલો ધોળો થઈ ગયો તું.
ચાબુ પડે.
તાણી અવળું તાકજે યાર, અવળું તાક યાર, મને પ્રકાશ પડે.
લે તારા અવળું તાજ્યો.
મજાક કરું કોઈ એટલો બધો ધોળો નહીં થયો, 50% જ ધોળો થયો. લે હેડ, હજુ ઘણ ખરું બાકી યાર.
તું કઈ?
પણ હવે મારી વાત સાંભળ, આવી જે વસ્તુ હું તને લગાવવાનું 2 કલાક સુધી તારા ધોવાનું નહીં અને આરામ ફૂલ પટ્ટે કરવો પડશે.
હા, એ હારું નહીં ધોવું. એ હારું ફૂલ પટ્ટે આરામ.
તાર કાકુ બોલાવી કે હું બોલાવું, બોલતો નહીં પછી.
એ હા,
લે પેલો અંદર સામાન રેડી કરાયો તો ને લેતા જાય.
એ હા, લેતા હોય.
કેટલી વાર બોલા
આયો લે.
હુઈ જાય. જો બોલા, આ વસ્તુ હજુ કહું, 2 કલાક આરામ માંગશે, ગમે એવું થાય તું ઊભો ના થતો.
હા, હારું નહીં થવું ભાઈ.
લે કેરીઓ રસ લગાવે કોણ લે?
ના, ચણન લોટ
તાણી લે, આ ચણે લોટ લગાવવાથી ધોળા થવાય લે?
તાણી પછી
તો પછી ખાઈ જ ના લેવાય ચણ્યા? હે, વધારે ધોળા થઈ ના જઈએ.
એના એટલો બધો ફરક ના પડે, વાનથી વધારે પડે. તમે લગાવો.
ના ના ભાઈ, ત્યાં કોનો ફોન આવ્યો? હલો, હા બોલો શંકરભાઈ. અત્યારે હિસાબ કરવાનો એમ? હા કશો વાંધો નહીં, હું પેઢી ઉપર હાલ જ આવું. હા નવરો નવરો છું. એ સારું. હા એ ભણ્યા, એટલે હેડ તું ઘેર ઉપર.
હા, હજુ આ ધોળું થવાનું ચાલુ યાર, ઘેર ચો જવું?
હા હેડ તું સોનો મોનો ઘેર હેડ હવે.
મન વાને સ્વાગત ના લેલી યાર, ઘેર ચો જવું?
લ્યા એ હું પાછો આવું ને એટલે તું પાછો આવજે. અત્યારે મારે બજારમાં થોડું કોમ હોય ને એટલે તું હાલ ઘેર જા હો.
હા તો તમે તાર જો, મુન પુલ્યો રહીએ.
ના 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 ના, હું આજે ના એટલે તારા હોય આવવાનું જ નહીં.
વાહ, અમે તો પુલ્યાને બોલવાની એ ના પાડી. હવે
એ તો નહીં બોલ.
બોલા 2 કલાક સુધી રાખજો હો. હું ઘેર જઈને આવું, તાર કાકો આવી એટલે હું હાથ ધોઈને આવું. ઉભા રહો.
એ હવે ઘેર જઈને જોજે. આ ને ના હોય તો ઘેર નાજે.
આવો આવો યાર,
એ બોલે.
ઈ બોલાવશો નહીં તમે, એને આરામ કરવા દ્યો.
હા હા આરામ કર. બોલે હું બજાર જઈને આવું હો. હા
બોલા મારી વાત સાંભળ, જો ઉતાવળમાં અડધો લોટ વધ્યો હા એ હું આઈને લગાય, પણ જે આ લોટ લગાવ્યો ને 2 કલાક સુધી કમ્પ્લીટ રાખજે હો.
એ તો રાખીએ તું હેડ.
હું હજુ કહું મને રહેવા દ્યો, એની અડધી દવા બાકી છે.
લે હું તને રહેવાની ચો ના પાડું, હું આવું એટલે તું આવજે.
તમારે કેટલો ટાઈમ લાગશે?
2-3 કલાક જેવું લાગશે.
બોલા હું જાઉં તાણી.
હેડ.
પોપટ મામા તમારે જાવું જ જો, હું જતો રહે.
લે એ પોણા, હું તને તારા ઘેર ઠેઠ મૂકી જાઉં.
તમે ખોટી થાઓ યાર, હું અહીંથી જતો રહે, તમારે જવું જ જો.
એટલે મારે કશું મોડું થતું નહીં. હેડ.
પણ યાર તમારે ખોટી આવી તડકાની તકલીફ લેવી એના કરતી હું જતો રહત.
એટલે મને તો કોઈ દાડો તડકો લાગતો જ નહીં.
તમે નહીં મોનો એમ ને?
ના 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 ના,
હવે ઘરમાં પૂરીને જાઓ ખૂઠીડ.
લે શાંતિ રાખ કઈ યાર. લે મોમા, એ મોમા, ક્યાં ગયો?
ઓ બોલો પોપટલાલ,
આ તારા ભણિયાની ચમ વાર નહીં રાખતો તું?
ચમ મારા ભણિયાની હું વર રાખવાની મારે?
લે હવારનો મારા ઘેર હતો.
કઈ ના આયો તો ઈવન
તમારા ઘેર આવે તો મને કઈ ના આવે તો હું પોપટ મોમાન ઘેર જાઉં છું.
એ મને મોમા નહીં કહેવાનું, નાટો પાડી લી. લે
તું પોપટ કહું,
એ હમણાં દેવાડે.
તમે હાથે નાથે યાર મોન તોડાવો હતા નહીં.
તાણે યાર મોમો કે હારું નહીં લાગતું?
લે પોપટલાલ જ કહેવાનું, મોમો નહીં કહેવાનું મને.
હારું હેડો.
ઓભળ મારી વાત, હવે મારા ઘેર ના આવતો મોમા.
હા,
હા
જેટલી ઘડા હું ઘેર ના આવું એટલી ઘડા તારા ભણિયાનું હોય રાખજે.
ચમ
લે ભાઈ હું બજાર જઉં.
વિશ્વા નહીં ઈવન મારા ઉપર.
વિશ્વાસ ચમ નહીં મારા ભોણા ઉપર? મારા ભોણા હું બગાડ્યું તમારું ભલા મોણા?
ઓ તારી તમે બે થી બે ચોર હો લ્યા.
ઓહ પોપટલાલ, ચોર ચોર ના કેવો ભલા મોણા યાર, તમારે ક્યાંથી કોઈ ચોરી કરી યાર?
મમા મારા કોઈ વાત ઓભળવી નહીં, પણ તારો ભોણો જેટલી ઘડા હું ઘેર ના આવું એટલી ઘડા એકણ આબો ના જો.
એટલે કોઈ મારા ભોણા તમારા છોકરાની ગરજ નહીં, તમારા છોકરાને મારા ભોણાની ગરજ છે. વાત કરો, તમારો છોકરો કાળિયો બૂટ થઈ ગયો ને એને ધોળિયું થવું છે, હગાઈ કરવી છે.
એટલે હું એવી વાત નહીં કહેતો, પણ જેટલી ઘડા હું ઘેર ના આવું એટલી ઘડા તારો ભોણો મારા ઘેર ના આવવો જોઈએ એમ કહું યાર.
હારું યાર નહીં આવું બસ.
હા બસ.
અને જો મારા ઘેર આવ્યો ને કોઈ હા ના થયું ને તો જેલમાં તને પુરાય.
આ નાની વાત છોડો ભલા મોણા, તમારો છોકરો મારા ભણિયા લઈ ગયો હરુપારો વાત કરો તે.
મામા તમે શાંતિ રાખો, હવે મારી વાત સાંભળો. તમે મને લેવા આવશો કે હું હમય આવું?
હું હોય આય, હું હોય.
આવશો પાક્કું?
હા, હું હોય આય, સીધો બજારથી ઘેર નહીં જવું હોય આય.
કેટલો ટાઈમ લાગશે?
કીધું તો ખરા, 2-3 કલાક લાગશે.
હમણાં જ કલાક કહેતા હતા.
એ તો ભાઈ નક્કી ના કરો, હિસાબમાં તો વારે થઈ જાય.
ભણા
સારું હેડો, પણ હોમય આવજો, હું નહીં આવું.
હા હા, હું હોય આય.
આપણે ઘરે જ નહીં, ઈવાના છોકરાને ધોળું થવું હશે અને ઈવાના છોકરાની સારી જગ્યાએ હગાઈ કરવી છે તો એને લેવા આવશે. આપણે હું લેવા ઉપર પડતું જવું પડે.
મામા તમે સમજતા નહીં, હું ઈવાના હોમું જોઈને નહીં કહેતો, મારી ભાઈબંધી હોમું અને ભોલું હોમું જોઈને કહું છું.
લે એ હાલ તમે ભૂલું પુરાઈ જુઓ, પણ મેં તને કીધું હું જેટલી ગળા ના આવું ને એટલી ગળા ના આવું.
હારું જો
અને જો આ તો મોંમાં તને પહેલા જેલમાં પુરાય.
ઉપડો ઉપડો, મારા ભોણાને તમારા ઘર બાજુ તાકવાય નહીં મોકલું. જો હું કહેતો તો ઠેઠ હગ્ગા તેવાય તને ઘેર મીચી જાય ને પોપટલાલ, હું કહેતો એટલે કોઈ આપણા ઉપર વિશ્વાસ ના કરે.
મામા ભલે વિશ્વાસ ના કરે, પણ મેં જે ધાર્યું તું ને એ કોમ થઈ ગયું છે. લે હેડો, હવે પોપટ મામો બહાર હેડ્યા છે અને ભૂલ્યાન મેં એવું ફિટ કર્યું છે ને મગજમાં, એને રહેતા આપણે ચોરી કરવાની છે.
કેવી રીતના લ્યા
એને હું ચણાનો લોટ લગાવીને આવ્યો છું અને વાસે ઉપર બે કાકડી મેલી અને મોઢા ઉપર એક કાકડી મેલી હ. એને બોલવાનું જાગવાનું હલવાની મેં ના પાડી છે. એટલે હીરો હશે ને તો આપણે કોઈ ફેર નહીં પડે. આપણે ચોરી કરી અને 15 દાડા પૂરતા મારા મમ્મીને તો તાણી પછી ભોણો વાયકન કાચું કોમ રાખે જ નહીં.
એવું તો વાઘો ઘર ને હેડો જાત્રા.
જોયું મામા, જોયું જેવા વે કર્યા હે ના,
હા એટલે ભણા આ પીળું પીળું શું લગાવ્યું મુઠે?
ચણા લોટ લગાવ્યો હો. અને તમે જુઓ તો એવી ક્રીમો લગાવી ને આ તો એનથી કાળો બૂટ થઈ જા.
આ તે કાળો બૂટ જ થઈ જાય કે ઓનથી થોડા કોઈ ધોળા થવાતું છે?
મામા એનો વિશ્વાસ જીતવા માટે મેં જેટલી મહેનત કરી, ઇન કાકો એક મિનિટ મને હોય ઉભો રહેવા દેવા માંગતો નતો, તો એ વિશ્વાસ જીતી અને વાના ખભે રાખીને મેં બંદૂક ફોડી.
એ વાત સાચી હે, પણ વાને ખબર ના પડવી જુઓ કે એના કાકાને ખબર ના પડવી જુઓ કે આપણે ચોરી કરી હોય છે.
મામા હું કઈ ગયો હું આને તો ગમે એવું થાય ને તો ઊભો થતો નહીં. એટલે હવે તમે બિંદાસ ચોરી કરો, હું બાર વાર રાખું આને.
એ તો જો ગેડા જેવા વેહ કર્યા હે.
કાળું ભૂંડ લાગે હું અનુકૂળ હગું કરે મામા. હું આટલો હારો લાગુ તો હગું થાતું નહીં આ જમાનામાં, અને હવે આ ભૂંડનું હગું થાય?
ના થાય ના થાય, વાત સાચી છે.
લે હાડો.
હું હાથ ફેરો કરું તું બાર પર.
હાર
પણ
ઓડ ઓડ યો હલે કાકા, એ કાકા, કાકા, ઓડ આ વરે વરે તું હોડ હોડ આ હોડ આ હોડ આ વરે વરે કાકા, ઓ કાકા.
હા,
આ પનોતી ચમ લીધી?
એટલે પનોતી નહીં, નવા બૂટ લાગ્યા એટલે કીધું પહેરવા થાય, લઈ લીધા.
બૂટ તો છોડવા તા.
ના રે,
મામા, એને મેં ના પાડી હતી ને તે વાસ ઉપર કાકડી પડી છે ને તો એને વાસ નહીં ઉઘાડી, એટલું ધોળો થવાનો એને હરખ છે.
લાલચ છે લાલચ.
જો ચો હુઈ રહ્યો. હવે ફટાફટ નીકળી જઈએ, પોપટ મામો વળતા આવી એ પેલા આપણે ફરાર થઈ જઈએ.
વાત સાચી. આ રસ્તે નહીં જાવ, આ રસ્તે થઈને જઈએ હો.
લેહાડો તાણી.
લે
અલ્યા તારી હારે બે જણા ચો હેડ્યા ઠેલા ભરીને? એ મોમા ભણા
હા,
હા,
ચો હેડ્યા બે જણા લે?
ભોળાન મમ્મી ઘેર.
માર ઘેર.
ચમ એક કે માર ઘેર ને એક કે ભણાન મમ્મી ઘેર ને, હે આ બધું શું છે?
એટલે એ રે એના ઘેર જાય હે ને હું એન મમ્મી ઘેર જઉં.
હા,
તે ચમ બે જણા અલગ અલગ હેડ્યા લે હે એકી દાડે?
મામા, મારી વાત સાંભળો, કોક બોનું કરો ને કોણ શક પડી જાય તરત.
હા હા, એ તો કેવું હ, ઓય કોઈ ધંધો નહીં ને એટલે.
ઉવા ગોમ છોડીને જઈએ હવે.
ઓવા,
એટલે આટલા દાડા બધો ધંધો હતો ને હવે ચમ ધંધો નહીં હે?
એટલે એમાં કેવું હ, એમાં કેવું ખબર હે, મારો ભોણો જતો તો પાણી સોટવા સાઈડ ઉપર, બરોબર?
હા બરાબર.
એટલે 2 મહિના એક નોકરી કરી અને આ ઉનાળો આવે ને એટલે તડકો લાગતો હતો, ભોણો આખો દાડી ના ના કરતો હતો ને તે પેલા શેઠે કાઢી મેલ્યો.
હા
ઉવા ઉવા નોકરી છૂટો કરી દીધો કે વંડા ઉપર પાણી છોટતો નહીં અને તારા ઉપર કેમ છોટી?
હા, અને જે 5000 પગાર આવતો હતો ને એ બંધ થઈ ગયો. હવે આવી મોંઘવારીનું ખાવું શું યાર, બેઠા બેઠા કોણ આપણે ઘેર આલી જાય કો?
બરાબર, એટલે હેડે નહીં?
હા,
ઉવા, અને પછી બહુ બેહી રહીએ ને એટલે પછી અમને ચોરીનું હું જઈ યાર.
ના ના બરોબર છે, તો હવના ઠેકાણે થઈ જો.
ઉવા,
ના ના, ઓય તો પાછા આવશું, થોડા ઘણા પૈસા કમાવો ને પછી ઓય પાછા આવશું. એટલે ઓય આવીને કોક ના ધંધો સેટ કરી દેવું.
બરાબર. હું કહું ભણ્યા, તું તો હમણાં થોડી વાર પેલા પેલા ભૂલ્યા જોડે નતો લે, એ કોક ભૂલ્યાને ધોળો કરતો હતો.
હા ઓવે ઓવે, ઈકણ હતો, પણ ઈકણ તો કોઈ હું પૈસે નતો રહ્યો, ખાલી ભાઈબંધી સેવા કરતો તો.
એવું છે એમ?
ઓવે ઓવે,
બરાબર, હારું હારું જો હો.
ભણો એના ગામમાં રહેતો ને તાણ જે આ મુહૂર્ત ત્યાં બધું તૈયાર નહીં થતા, ઈવન માર ભણો તૈયાર કરતો, એટલે શીખેલો હો માર ભણો.
ઓવા
કીધું તું બ્યુટી પાર્લરમાં નોકરી કરતો હું એટલા.
હા હા, ના ના બરોબર. આ ઠેલામાં હું ભર્યો?
હા,
ઠેલા
લુગડા
લુખડા
ઓવા પાછું તમે તો હમણાં નહીં આવો કે?
ઓવે હમણાં નહીં આવીએ.
ના ના, હારું હારું જો હો.
ના, એ હારું હો, આવજો.
એ હા.
હા અલ્યા તારી આ મોમો ભણો મારા ઓળશા કઈ ગયા હે, પણ ઈવાની વાત મને મન્યામાં આવતી નહીં. મને કોક ડાળમાં કાળું લાગે છે. ના હોય તો ઈવાનું પજેરું મને કરવા દેજે. હવાની વાતમાં મને દમ લાગતો નહીં, અટકાઈ અટકાઈને બોલતા હતા એટલે ચીડી ચીડી જવું.
લે ભણ્યા, લે તારી, એ ભણ્યા, ભણ્યા, એ ભણ્યા, મારા ઓરસા મોમન બેટી બે દેખાતા નહીં. સારું કર્યું ઘેર નહીં, નકર મારા ભોણાના ઘેર લઈ જવો પડો અને ભોણાની મારા વર રાખી પડો કે ઘરમાં યાત ના મારી જાય. પણ નહીં, એટલું સારું હવે ઘેર જવા દે. એ બોલ્યા, ઉભો થા, ઉભો થા, ચીટલી ગળા હુઈ રહેલે હે.
હા કાકા, તમે આયા?
ઉભો થા અને આ મોઢું ને મોઢું ધોઈ નાખ.
કાકા થાવ શું ઉભા તો રહો.
ઉભો થા હેડ.
એ
હે બોલે, આ ઘર ચમ ખોલ્યું તું તે?
હા, મેં કાકા નહીં ખોલ્યું.
તે ઘર નહીં ખોલ્યું?
ના, મેં નહીં ખોલ્યું.
હાચું કે હાચું, સોનો મોનો હાચું કે?
સાચું કહું કાકા, મેં નહીં ખોલ્યું.
લે હા તારી. મારી બે પૈસા, પૈસા, મારા પૈસા, દાગીના ને બધું લઈ ગયા.
બોલ્યા, આ બોલ્યા.
હું છે કાકા, મોઢું ધોવા દો, તમે મોઢું ધોવા દેતા નહીં.
ઓય ઓય, તું ઓય.
હું છે?
જો પેલા બે જણા ઘરમાં સાફ કરી ગયા, આખું ઘર સાફ કરી ગયા,
સાફ કરી ગયા.
કશું નહીં રાખ્યું. જો લૂંટાઈ ગયા, લૂંટાઈ ગયા. હવે હું તને હાથો નહીં રાખું. મારા મારા મેં ના પાડી હતી, મેં ના પાડી હતી કે તું હોય ભણીએ ભણીએ ના પીવા દે, ભણીએ ના પીવા દે.
પણ કાકા, એ તો મારું મોઢું ધોળું કરવા આવ્યો તો.
એ મને થોડો કરી ગયો
એ પોપટલાલ, એટલે આ તમે છોકરાને મારી રહ્યા ભાઈ.
ભાઈ, એવું કરી રહ્યો એટલે ભાઈ મારવો પડે.
શું કર્યું અને?
પેલા મોમો ભોળો ને નહીં, એ ઘરમાં ચોરી કરી ગયા.
હા, ઘરમાં ચોરી કરી ગયા?
હવે બા કશું રાખ્યું નહીં, પૈસા લઈ ગયા, દાગીના લઈ ગયા, બૂટ લઈ ગયા, કપડા લઈ ગયા, કશું નહીં રાખ્યું.
એટલે આ પણ તમારા બેને ખબર તો છે કે એ આખા ગામમાં ચોરે ચાવાઈ કર્યા ચોર છે, તો એને તો ઘેર પહેવા દેવાના આવે છે યાર.
બા હું ના પાડતો તો ઓના કારણે, ઓના કારણે.
તે મોના કારણે.
અરે કે મારે ટોળું થાવું હ, મારે ટોળું થાવું હ. જો આ પેલો પોણિયો નહીં, એના મોઢા ઉપર આર્યું બધું લગાવ્યું અને પછી હોય કે ઊંઘાડ્યો અને હોય ઊંઘાડી રાખ્યો.
હા,
અને મારા ગંજમાં ફોન આવ્યો કે હિસાબ કરવા ફટાફટ આવો. હું પછી ગંજમાં જો અને અરે હોય ઊંઝો તો હાથ ફેરો કરીને જતા રે.
એટલે આ એ હું ખાલી બે દાડા બહાર ગયો એમાં તો મારા ઓરસા ચોરી કરીને નાહી ગયા. એટલે આ શરમ કરો, શરમ ખબર નહીં પડતી હું.
બા
બા, આ બાયણું ખખડ્યું તું, પણ મારા મમ્મી કૂતરું છે, મેં હોળ હોરે કર્યું પણ પટ્ટી મારી નાહી ગયું.
એટલે આ હોળ હોળ ના કરવાનું હોય, ઉભા થઈને જોઈએ ચિયો આવ્યો છે એ.
લે
પણ આ મારા મોઢે આ લોટ લગાવેલો હતો ચણેનો, ધોળો થવાનો.
અલ્યા કોઈ ધોળું થવું નહીં, જે કંપની કલર છે એ બરોબર છે. મોઢું ધોઈને જોઈ ના લેવાય તો આ તમારા ઘરમાં ચોરી ના થઈ હોત.
બા હું લૂંટાઈ ગયો.
પોપટલાલ ગામમાં હું હાજર હોત ને તો વાયન ચોરી કરવા દઉં જ નહીં હું, સમજ્યા?
વાત સાચી હે, પણ ઓના કારણે હું ના પાડતો તો કે લ્યા ભણ્યા ના પ્યારે, આપણા ઘેર ના પ્યારે. મારા વળગ્યાએ મને શોગન આલી ને હોય રેવા દીધો.
આ એ બુદ્ધિ વગરનો છે, તને ખબર પડતી નહીં. હવે આપણો મારી વાત, ઉભા થો, ઉભા થો. આ બીના ચાવા બની
તારે બની હાલ.
આ જતા રે.
અત્યારે.
ઓહો,
ઓહો પોપટલાલ, લમણે હાથ દઈને બેહી રહ્યા તો કશું નહીં થાય. લે હેડે મામા ભણાના ઘેર પકડીને વાયકલ લાઈન બરાબર ના મારું હું.
બા હું ના ઘેર જઈને આવ્યો, ઘેર કોઈ નહીં, અડો વાકેલો ના.
ઘેર કોઈ નહીં.
અરે હવે મારા વર્ષે ચો ગયા છે? હા, ગમે ત્યારે આરા ચોરી કરી છે ને એટલે મારા વર્ષે ડાયરેક્ટ જ એની મમ્મીના જોડે જતા રહે ભણ્યો ને. તમે ચિંતા ના કરો, બસ સ્ટેન્ડ જતા જતા પકડી હોય કણ પાછા લઈએ. લે હેડો હેડો જલ્દી ફટાફટ.
ઓલા બુટલા.
જલ્દી હેડો, નકર પેલા જતા રહે. હું કરું એ સમજાતું નહીં. ખાલી ગામમાંથી બે દાડા હું બહાર જતો રહ્યો તો ગામનું રોશન વળી ગયું.
લો કાકા.
લે હેડજો ફટાફટ.
હેડો હેડો જલ્દી.
એ બા, એ બા, આ બાજુ નહીં ગયા.
અલે આ બસ સ્ટેન્ડ આ બાજુ છે, આ બાજુ હેડો કે
હું આ બાજુથી તો આવ્યો છું.
આ બાજુ થી આયા?
ઓવે.
અલ્યા તારી નતા એ બાજુ?
ના, એ બાજુ હોય તો હું ના પકડો દીવન.
કશો વાંધો નહીં, ચિંતા ઉલ્યા કરો. આ બસ સ્ટેન્ડ જઈએ તમ વળી લેજો.
આલે અડે અરે બસ સ્ટેન્ડ. દોડો.